નવા વર્ષનું આગમન અને સાથે ગુજરાતના રાજકારણમાં પણ રાજકીય બદલાવ થવા જઈ રહ્યો છે, કારણ કે નવા વર્ષની શરૂઆતથી કોંગ્રેસનું કેવું સ્થાન પસંદ કર્યું છે જે ધાર્મિક પણ છે અને સામાજિક પણ. વિગતે વાત કરશું. નમસ્કાર, હું છું પ્રથમ મોદી, આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ. 28 ડિસેમ્બરે સમગ્ર પ્રદેશ કોંગ્રેસ સમિતિ Khodaldham માં ઉપસ્થિત રહેશે અને ત્યાંથી શરૂ થશે કોંગ્રેસનું સંકલ્પ વર્ષ. પ્રદેશ કોંગ્રેસ અધ્યક્ષ અમિત ચાવડાએ જાહેરાત કરી છે કે Khodaldham ખાતે ધ્વજારોહણ કરવામાં આવશે, પરંતુ આ ફક્ત ધાર્મિક કાર્યક્રમ નથી, આ રાજકીય સંદેશ છે એક નવી દિશાની શરૂઆતની. ગુજરાતમાં આગામી સ્થાનિક સ્વરાજની ચૂંટણી નજીક છે ને પહેલા કોંગ્રેસ પોતાના સંગઠનને ફરી એકવાર સક્રિય બનાવવાની તૈયારીમાં છે. આ વખતે કોંગ્રેસ ફોકસ છે. Khodaldham ફક્ત એક ધાર્મિક સ્થળ નથી, એ પાટીદાર સમુદાયનું એક કેન્દ્ર છે અને ગુજરાતની રાજનીતિમાં પાટીદાર મતદાતાની ભૂમિકા કેટલી અગત્યની છે તે આપણને બધાને ખબર છે. આથી કોંગ્રેસ આ સ્થાન પસંદ કરીને સ્પષ્ટ સંકેત આપ્યો છે કે પાટીદાર સમુદાય સાથે ફરીથી વિશ્વાસ બાંધવાનો પ્રયાસ છે. આ પ્રસંગે કોંગ્રેસના અગ્રણી પાટીદાર નેતા જેવા કે પરેશ ધાનાણી, પ્રતાપ દુધાત, લલિત વસોયા, લલિત કગથરા, કિરીટ પટેલ અને જેની ઠુમ્મર જેવા નેતાઓ ઉપસ્થિત રહેશે. આ નવા વર્ષનું ધ્વજારોહણ નવા સંકલ્પ સાથે કોંગ્રેસ સ્પષ્ટ સંદેશ આપ્યો છે. અમિત ચાવડા અને તેમના સહયોગીઓ ફક્ત મંચ પરથી ભાષણ નહીં, પણ ગ્રાઉન્ડ લેવલ પર સંગઠનને મજબૂત કરવાની દિશામાં પગલાં ભરી રહ્યા છે. ગુજરાતમાં ભાજપની લાંબી સત્તામાં જો કોંગ્રેસ ફરીથી પકડ મેળવવી હોય તો તેને ફક્ત રાજકીય નહીં પણ સામાજિક રીતે પણ મજબૂત થવું પડશે. Khodaldham ની શરૂઆત એક દિશામાં એક પહેલું પગલું છે. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી હવે આગામી વર્ષમાં જ યોજાવાની છે. આ ચૂંટણીમાં જ પક્ષોની તાકાત અને સંગઠન બંનેની કસોટી થશે. કેમ કે જોવા જઈએ તો આમ આદમી પાર્ટીનું પ્રભુત્વ ગુજરાતમાં છે, ધીરે ધીરે તે વધી રહ્યું છે. લોકોના પ્રશ્નો હોય કે ખેડૂતના મુદ્દા, આમ આદમી પાર્ટી વધારે તેમાં એક્ટિવ જોવા મળતી હોય છે. અને તેના નેતાની વાત કરીએ તો ગોપાલ ઇટાલિયા હોય કે ચૈતર વસાવા, તે હાલ ખૂબ વધારે એક્ટિવ જોવા મળતા હોય છે. હવે કોંગ્રેસના આ કાર્યક્રમને જોતા એવું કહી શકાય કે પક્ષ હવે પોતાના બૂથ લેવલ કાર્યકરોને જોડવા, સમાજના આગેવાનોને ફરી વિશ્વાસમાં લાવવા અને ધાર્મિક રીતે સકારાત્મક સંદેશ આપવા ઈચ્છે છે. Khodaldham થી શરૂ થતું આ નવું અધ્યાય કોંગ્રેસ માટે ફક્ત કાર્યક્રમ નહીં પણ એક નવી શરૂઆત કહી શકાય, કારણ કે છેલ્લા કેટલાક સમયથી કોંગ્રેસ એટલી ગુજરાતમાં એક્ટિવ જોવા મળતી નથી, તેમના મુદ્દાઓ પણ એટલા લોકો સુધી પહોંચે તેવા હોતા નથી. હવે કોંગ્રેસે ફરી એકવાર વિશ્વાસ જીતવાનો છે, સંગઠનને ફરીથી મજબૂત કરવાનો એક પ્રયાસ જોવા મળી રહ્યો છે. પણ હાલ એક વાત ચોક્કસ છે, નવા વર્ષ સાથે gujarat congress હવે વધારે એક્ટિવ જોવા મળશે. તમારું શું માનવું છે તેમને કમેન્ટ કરી જરૂરથી આપજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.